સમગ્ર રાજ્યમાં મેઘમહેર વચ્ચે હવામાન વિભાગ દ્વારા સરહદી બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી હતી, પરંતુ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર બનાસકાંઠા જિલ્લામાં વરસાદ નોંધાયો નથી. છેલ્લા દસ દિવસથી જિલ્લામાં અલગ અલગ સ્થળો પર છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ચોમાસું પૂરું થવા આવ્યું હોવા છતાં હજુ સુધી જિલ્લામાં જોઈએ તેવો વરસાદ વરસાયો નથી. જિલ્લામાં એકમાત્ર લાખણી તાલુકામાં અત્યાર સુધીમાં એકસો તેર પોઈન્ટ પચીસ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે બાકીના તેર તાલુકામાં બાવનથી નવ્વાણું ટકા વરસાદ થયો છે. જિલ્લામાં નહિવત વરસાદથી જળાશયો ખાલીખમ હોવાને લઈ સિંચાઈના પાણીની અછત સર્જાવાની ભીતિને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. રાજ્યમાં ડીપ ડિપ્રેશનના કારણે તાજેતરમાં ચોમાસું ત્રીજા રાઉન્ડમાં ખૂબ જ સક્રિય બન્યું છે, જેમાં દરિયાકાંઠા વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. જોકે સરહદી બનાસકાંઠા જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈ છેલ્લા એક સપ્તાહથી સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, જેને લઈ સિઝનના વરસાદની ટકાવારીમાં મહદઅંશે વધારો થયો છે. તેમ છતાં જિલ્લામાં દાંતીવાડા સહિત અન્ય તાલુકામાં ભર ચોમાસે હજુ પણ ખેતી અને સિંચાઈ લાયક વરસાદ પડ્યો નથી, જેને લઈ મોટાભાગના નદી, નાળા, તળાવો, સરોવરો હજુ છલકાયા નથી. જોકે પશુપાલન અને ખેતી પર નિર્ભર બનાસકાંઠા જિલ્લામાં અડધું ચોમાસું વીતવા છતાં પણ પૂરતા પ્રમાણમાં વરસાદ ન પડતા તેમજ જિલ્લાના મુખ્ય ત્રણ જળાશય દાંતીવાડા, સીપુ અને મુક્તેશ્વર ડેમ ખાલીખમ હોવાથી જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી પડે તેવી લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જે વચ્ચે શુક્રવારે છ દિવસ બાદ વાતાવરણમાં ઉઘાડ નીકળતા તેમજ વરસાદે વિરામ લેતા ચાલુ વર્ષે નબળા ચોમાસાને લઈ આગામી સમયમાં જિલ્લામાં સિંચાઈના પાણીની અછત વર્તાવાની તેમજ ખેતી અને પશુપાલન કરવું મુશ્કેલ બનવાની ભીતિને લઈ ખેડૂતોમાં નિરાશા છવાઈ છે.